આજે વ્યવહારમાં બે દાડા ભાઈ ભાઈ નતા મળ્યા. એટલે બાપુ કહેતો એટલે હું મરી જતા તમે કોઈ નહીં મેલો, અત્યારે કોઈ ના મેલ્યું, હું વેળાએ જવું એવું કહું છું. એ દાડા મારા બાપુએ કહેતા કરે અમે કરીએ તો નહીં કરીએ કહો કે શ્યામ તમારો અમારા કઈ ટાઈમ ખરાબ આવશે, આ તમે વસાઈ શરીરમાં તમે ભેળાવશો તમે નહીં ભેગું કરી શકો. એ દાડા ત્રણ છોકરા એવું કહેતા હતા. ત્રણ છોકરા મા બાપનું કહેતા ખબર છે કે તમે તમારું કરો, અમે તો સારું જ કરવાના છીએ. પણ ડોહાને ખબર હતી કે મારા છોકરા સેવા છે. એ દાડાથી માતાનો વેણ ભેળાણું છે ને તે ત્રણ ત્રણ જગ્યાએ બદલવાની તો માતા પૂજ્ય હાથમાં આવે છે. હું વળાય જવું એવું કહું છું. ઘણા છોકરા એવું કહેતા હોય, ઘણા ઓમોસી માણસો કે દીવા કરીએ પાછા છોકરા હસું કે ના હસું તો નહીં કહેતા, નાગજીભાઈ નહીં કહેતા
હવારમાં જતા મારે.
કાં તો કદાચ દીવો અત્યારે માવડીનો પૂર્વજ કરી દીધો, કદાચ છોકરા છેડી હસું કે ના હસું, પણ તમને તમારા લોહી ઉપર વિશ્વાસ નહીં એટલે માનવાનું તમારો વિશ્વાસ લોહી ઉપર જ નહીં તમારો.
ખરું.
પણ જગતમાં એવું થવું જોવા કે આપણા દીવો બે કર્યા છે ને તો છોકરો ચાર દીવા કરશે તો આસવશે, એવો આત્માથી વિશ્વાસ હોવો જોવા. અને જો આત્માથી વિશ્વાસ હોય ને ઈકણ દેવ ના હોય ઈકણ જગતમાં ભગવાન ના આવવું પડે.
સાચું મારે.
જે દાડા સમરાના કોઠા હું માતા ધૂણતી ને એ દાડા હું માતા એવું બોલતી, આટલે હું વખત કીધું ધૂણું છું એવી માતા ધૂણું છું ને, અને જે દાડા સમય આવશે ને એ દાડા મારા હાથ ગણવું હ. એ દાડા હું માતા આ ધૂણું છું એવું ને હાથ ગણી માતા ધૂણતી એવું હોય, મારો પાવર હોય, મારો સત, અને હું માતા આવી જગ્યાએ બેઠી એવું શાણે બોલતી, જય પેઢીમાં બોલતી.
ખમા મારે.
એ દાડા છોકરાને ખબર નથી કે આપણી માતા આવી છે.
સાચું મારે.
એ દાડા કદાચ આત્માથી આગળ મને માતાનો વિશ્વાસ હતો કે જગતમાં હું આલે થવું મને અને મારા આલવું થશે ને મને. તમારો એક સમય હોય ને એક સમય ગરીબ છે કરોડપતિ થઈ, કરોડપતિ થઈ ગરીબ થઈ જાય.
સાચું મારે.
શાણે કયો
જીરો જીરો ચોવીસ ગાડી કોકની વચ્ચે પડી સાઈડમાં કરી વેગન.
ગરીબ છે ને ગરીબ,
જીરો જીરો ચોવીસ વેગેનર ગાડી વચ્ચે પડી, સાઈડમાં કરી દો ભાઈ.
એટલે ગરીબ છે ને એવું નહીં પણ ગરીબ જ રહે, અને કરોડપતિને એવું નહીં વિચારો હું કરોડપતિ જ રહું. દાડો હવારે ઉગે તાણે સેવો હોય છે ને હાથમાં તાણે સેવો હોય છે, એ આખા દાડા ઘણો રૂપ બદલે છે, બધો રૂપ એ રહ્યો ઉગે ને ત્યારથી હાથમાં એટલે બદલે જ છે. રાત છે ને બધી વાત એ ઉગે દાડો ચંદ્ર છે ને હાથમાં ઉગે એ જુએ જ છે.
એટલે કોઈ માણસ એવું કે જેવું છે એવું ર દુનિયામાં અંદર હતું નહીં, અને જે વિચારીએ ને એ પોતે આપણા તો એવું હતું નહીં.
હાચું માળી.
આટલું યાદ રાખવાનું. હું વગાની જવું વખત ધૂણું છું કહું છું. એટલે સમય કરે કોઈ ના કરે. તમે હારા છો પણ છોકરા પેલા ગોમના બે ખરાબ હોય એના સંગ જલ તો ભલા તમે ગમે જેટલા હારા રહ્યા, ગોમના હો કે સરપંચ તમે રહ્યા, પણ છેલ્લે નંબર છોકરા લાવી દી. અને ગરીબ હોય અને સરપંચના છોકરાનો કદાચ સંગ કરે, સરપંચ હારો હોય ને તો ગરીબને સરપંચ બનાવી દે.
હાચું માળી.
એકના પાણ છે એ આપણા લોહી પહાણ છે, આપણા આત્મા પાણ, આપણા વિશ્વાસ ઉપર આપણો છોકરો બગડે તો નાક બગડે. અને ઉઠીને આપણા કે તું ખરાબ છે ખરાબ છે, છોકરો કે તારે મારો બાપુ રોજ ઉઠી ખરાબ અત્યારે ખરાબ કરો, કોઈ સારું કરી કીધું નહીં. આ પણ એ દાડા તમારી હતી, તમારા કે સુખી હતા દુઃખી છે, હું મુગાની માતા કહું છું. એ સમય તમારો જતો રહ્યો. માતા હતી તમારા કે સતી જેવી થઈ માતા નથી, સતી જેવી થઈ માતા નથી. આ સતી તમે એ દાડા ઓળખી નહીં, આ ઓળખી નહીં, ત્રણ ઘર વ્યસાઈ ગયો, ઘર ભેળાઈ ગયો, પાળીઓ રખડતો થઈ ગયો, માટલી ફૂટી ગઈ. હું ઉગાડની સતી એવું કહું છું કે તમારો વખો દખો કરો દાડો આવ્યો મારા જવુના ભગવાન કીશું.
મા મા.
એટલે આટલા વર્ષે મેં માતા પકડી અને બોલી હતી કે આ પૈસા ટકે સારું સારું આનો રસ્તો નીકળશે અને આનું સારું કરી હું જગાની માતા બોલી હતી. તે માતાએ ભલામણ કરી પંદર દાડામાં રિઝલ્ટ આલ્યું છે અને રિઝલ્ટ આલ્યા તો કદાચ બાર મહિના તો બોલી છે પૂરું ના પાડું, હું જવું વખત ના કે મારા જવુના ભગવાન કીશું. મોડાએ જવું છું.
મળી મળી.
હા બોલી તો મજા કરી નહીં, કદાચ જગતમાં દાડો કર્યો અધવાળું કરી અધવાળું પેલી માતા કરે કદાચ જૂનો ખોવાઈ ગયેલી વાત લાવી ગયા લાવી પૂરી પાડશે તો માતા પૂરું પાડશે. મોડાઈ સતી એવું કહું છું. પણ બોલાય પડજો તો મારા બોલો તોલ થો તોલની કિંમત થતો ત્યાં ઊભો રહ તો બોલેલું પૂરું થ. આ મારા દેવના આશીર્વાદ છે. ભાઈ લાગતી શાંતિ ધંધા સારું કરો, માતા બોલે.
પણ દેવી જેના જેના તારા નોમનો નેળો ન હેળો લાગ્યો, એના એના ઓગણ અરર મોભારે મોરટવકી ગયા. પણ હોલો ચોદી ના મિલકત તો કાલે વપરાઈ જાહ. તારા જેવી હું જેવી માતા એ છે તો અમારી પેઢીઓ પાર પાડશે, અમારી પેઢીઓ તરી જાહો માં. મારે મારી ધર્મની ધજા લહેરાવનારે મારી વઘારની જહુ આવજે માં.